ચીખલી પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પર બલવાડા ગામ નજીકથી બાતમીના આધારે 4.94 લાખના વિદેશી દારૂ સાથે બેને ઝડપી પાડ્યા હતા, તો ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા. ચીખલી પોલીસના સર્વેલન્સ સ્ટાફને મળેલ બાતમીના આધારે બલવાડા નેશનલ હાઈવે નંબર 48 પર વોચ ગોઠવતા બાતમી મુજબની નંબર વગરની કિયા સોનેટ કાર આવતા જેને ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલકે પૂર ઝડપે હંકારી લઈ જઈ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી સર્વિસ રોડના ઝાડ સાથે અથડાવી ભાગવા જતા પોલીસે બે જેટલા શખ્સોને ઝડપી પાડી કારની તલાશી લેતા અંદરથી વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 1680, 4,94,400 રૂપિયા તેમજ કારની 5 લાખ રૂપિયા અને ચાર મોબાઈલ મળી કુલ 10,64,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કારમાં સવાર મિહિર ધર્મેશ પંડોરિયા, રહેવાસી નરોલી ગામ, વડફળિયા, સેલવાસ, યક્ષિત મુકેશ કોળી પટેલ, રહેવાસી મોટી સુલપડ ગામ, ભડાક, મોરા માનવ મિલન મંદિરની બાજુમાં, તાલુકો વાપી, જિલ્લો વલસાડ એમ બે ખેપિયાની ધરપકડ કરી હતી. જ્યારે ફેનિલ મુકેશ પટેલ, રહેવાસી બામણપૂજા, મોટી દમણ તેમજ દારૂનો જથ્થો ભરાવનાર ફેનિલ પટેલનો માણસ તેમજ દારૂનો જથ્થો મંગાવનાર આયુષ ઉર્ફે જીલુ પ્રવીણ માયાવંશી, રહેવાસી નિઝર, તાલુકો બારડોલી, જિલ્લો સુરત એમ ત્રણ જેટલાને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચીખલી પોલીસે હાથ ધરી હતી. Bureau report, NTC News, Navsari.